જિગ્નેશ મેવાણીએ કરેલા પટ્ટા ઉતરી જવાના નિવેદન બાદ ફરી એક ધારાસભ્યનો પોલીસ સાથે ગરમા ગરમીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ધારાસભ્ય પોલીસના કર્મચારીને રોષે ભરાઈને તેનો ઉધડો લઈ રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લાના ચોરવાડ પોલીસ સ્ટેશનમાં સમગ્ર ઘટના બની, જેમાં ધારાસભ્ય વિમલ ચુડાસમા અને પોલીસ કર્મચારી વચ્ચે ગરમાગરમી સર્જાઈ હતી. અકસ્માતના નિવેદનમાં પોલીસકર્મી દ્વારા દબાણ કરાયું હોવાના મામલે સમગ્ર ઘટના બની હોવાનું સામે આવી રહ્યું છે. શું છે સમગ્ર મામલો, કેમ ધારાસભ્ય પોલીસ પર બગડ્યા છે, વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં હાલ પોલીસ પર ગંભીર આરોપો લાગી રહ્યા છે, ક્યાંક બુટલેગરો સાથે મિલીભગતના ને ક્યાંય અસભ્ય વર્તન બાબતે. પરંતુ ગીર સોમનાથ જિલ્લાના ચોરવાડ પોલીસ સ્ટેશનના કર્મચારી પર કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત હોવાના આક્ષેપો લાગી રહ્યા છે, જેમાં ધારાસભ્ય વિમલ ચુડાસમાએ તે પોલીસ કર્મચારીને બરાબરના તતડાવ્યા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. સમગ્ર બનાવ એમ હતો કે વશરામભાઈ નામનો વ્યક્તિ ટુ વ્હીલર વ્હીકલ લઈને પસાર થઈ રહ્યા હતા. દરમિયાન ત્યાં કાણેક વિસ્તાર પાસે ભારત પેટ્રોલિયમ પંપની આગળ રોડ બનાવવાનું કામ ચાલતું હતું અને રાત્રિ દરમિયાન ત્યાં એક રોડ કટિંગનું મશીન પડ્યું હતું. ફરિયાદીના જણાવ્યા અનુસાર ત્યાં કોઈ સાઇન બોર્ડ અથવા એવી જાણ થાય કે આગળ કોઈ છે એવો રેડિયો પટ્ટા પણ નહોતા, જેનાથી વશરામભાઈને તે મશીન સાથે ટક્કર થતાં અકસ્માત સર્જાયો હતો. ત્યારબાદ તેમણે ચોરવાડ સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમને ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. પરંતુ પોલીસે જ્યારે સમગ્ર બનાવનું નિવેદન લેવા પહોંચે છે ત્યારે તેમણે નિવેદનમાં લખ્યું હતું કે ગાડી ચલાવનાર વશરામભાઈની બેદરકારીના કારણે આ બનાવ બન્યો હતો, જે નિવેદન તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારબાદ જ્યારે તેમના ભાઈને સહી કરવાનું કહ્યું ત્યારે તેમણે સહી કરવાની ના પાડી અને તેમના કૌટુંબિક ભાઈ ધારાસભ્ય વિમલ ચુડાસમાને સમગ્ર ઘટનાની જાણ કરતા તેઓ ત્યાં પહોંચ્યા અને પોલીસ કર્મચારીનો ઉધડો લીધો હતો. જુઓ ધારાસભ્ય વિમલ ચુડાસમાનો પોલીસનો ઉધડો લેતો વિડીયો.
છે હો.
પછી સહી કરો. પણ મેં ક્યાં કીધું તમે સહી કરો એવું?
એમની બેદરકારી આ છોકરાએ લખાયું.
વાંચી લ્યો, જે હોય તો ભૂલ હોય તો લખી લે ને પાછું, એમાં ક્યાં ઓલું વાત છે?
શું નામ છે તમારું? આખું નામ બોલો તો. શું નામ છે તમારું?
સાહેબ ત્યારે વાત કરી લે ને
અરે તમારા સાહેબ હોય તો એ સાહેબ અહીં આવશે. તમારું નામ શું છે આખું?
સાહેબ સાહેબ
શું થયું? શું થયું? શું થયું સાહેબ?
હા ભાઈ, એમ લખે છે પૂછ્યા વગર કે બેદરકારી થાકતા. આ ભાઈ મરણ થયા એના ભેરા હતા તમે?
લાવો લાવો, કરે શું કરે શું છે?
ધ્યાન રાખજો.
સ્પીડથી ભટકાયા છે એ જ છે ને, તો જ માણસ મરે ને.
નહીં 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 નહીં, એવું લખાવે છે,
ઓલા વાહન વાળા નહીં
હું શું
એવું લખાવે છે કે આ ભાઈ જે આવ્યા છે, જે મરણ પામ્યા છે
સામે વાળા.
એક નહીં નહીં, એક મિનિટ, સોલ્યુશન ઉભા કરે છે.
બેદરકારી, એટલે આ ભાઈ એના ભેરા હતા?
લાવો, બે આવો, બે આવો.
ખબર નહીં પડે ક્યાં મૂકી દે. આ ધંધા નહીં કરવાનો. કાકાનો દીકરો થાય જેસીબી વાળો.
સાહેબ, મેં સહી નથી લીધી, એને સહી કરે પછી છે ને
પણ તમે લખ્યું, તમે લખ્યું છે ને, તમે લખ્યું છે કે નથી લખ્યું મને કયો.
તો પૂછીને જ લખ્યું ને મેં કોઈ.
પણ શું એને લખાયું છે તમારી પાસે? આને લખાયું કે બેદરકારી મારો ભાઈ લખાયું?
આ કાકા બેઠા છે,
નહીં, પણ
નહીં, આ લોકો એમને તમે તે લખાયું.
એમાં કોઈ મારા શબ્દ નથી લખ્યા.
આ કોઈ એમ કે મારો પરિવાર છે, બેદરકારી, તમે એના ભેરા હતા?
એવું નથી.
બેદરકારીથી વાહન નથી હકાયું, પણ ઓલા
વાહનનું ઓલા વાહનનું નંબર
મર્યાદામાં રહેવાનું
વાળા
નંબર
હો ભાઈ, એવું નહીં કહેતા ગામમાં કોઈ કહેવા વાળો નથી.
ઓલા ભાઈએ બેદરકારી રાખી છે, ત્યાં કોઈ નિશાન કે રાખ્યું નથી કે આ પડ્યું.
એક્શન જોવી તો કાલથી બતાડું તમને. બાકી આ જે નોકરી કરો છો, ચમચાગીરી બંધ કરો.
એક્શનની ક્યાં ચમચાગીરી નથી કરતા સાહેબ કોઈ.
તો આ શું કામે લખ્યું? જેસીબી વાળા ચમચાગીરી કરી તમે?
ના ના, ક્યાં એ ક્યાં મારે કોઈ ઓળખીતા હે?
હાલો ભાઈ, એક મિનિટ હાલો. હાલો, એક મિનિટ હાલો.
એ કોન્ટ્રાક્ટ કોનો છે?
કેમ ખબર હવે કોન્ટ્રાક્ટ કોનો હોય?
હા, તો તમને ખબર હોય તો જ આવો પ્રેમ છે ને.
આપણે આમ લખી નાખો ને કે આ રીતે બાઇક લઈને આવતા હતા, નાની સાથે અથડાઈ ગયા હતા.
કોન્ટ્રાક્ટ વગર તો ન થતું હોય ને, કોઈનો કોન્ટ્રાક્ટ તો હે ને.
અરવિંદભાઈ,
ભાઈની બેદરકારી શબ્દ.
અરવિંદભાઈ લખી નાખો.
આ ભાઈ તો કેમ એની હારે બેઠા હોય?
ના ના, એવી કોઈ વાત જ નથી. અરવિંદભાઈ લખી નાખો તો.
આ બધું આપણે વાત કરીએ.
શું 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 નામ છે તમારું આખું?
અરે ભાઈ હાલો ને.
અરે મારા મોટા બાપાનો દીકરો થાય ભાઈ, શાંતિ રાખો ને તમે, મર્યાદા મર્યો.
અરવિંદભાઈ,
શું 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 નામ છે તમારું આખું?
મારું ભાવસિંહ મોરી.
કૌશિક મોરી. શીખ ને એ ભાઈ જે છે ને, ના તમે મશીન જોયું? હું ફોટોગ્રાફ લઈને આવ્યો છે. એ મશીનમાં ના ડાયવર્ઝન નથી મૂકેલું, ના કોઈ એવા કલરવાળા પ્રિન્ટ નથી મૂકેલા જેનેથી લોકો ત્યાં જઈ ન શકે.
પણ આપણે વાંચવા જ આપી છે, સુધારો હોય તો આપણે 5 વખત લખી લેવો, એમાં ક્યાં કોઈ પ્રશ્ન છે?
નહીં નહીં નહીં, પણ તમે તમારે આ રીતે લખવું જોઈએ.
અમે કોઈ દાખલ જ નથી કરી એટલે તો વાંચવા આપી. વાંચવાનો મતલબ એ છે, વાંચી લો.
એ તો સાઈન કરે, તમારા ભરોસે કર્યો તો શું થાત?
ના ના, વાંચી જ લેવાની હોય.
તમે તંત્ર પ્રજાના પ્રતિનિધિ તરીકે પ્રજાના નોકર છો, તમને આ ટેક્સના
કાકડિયા સાહેબને વાત કરાવીને બધું કરો.
હા, પણ એટલે જ
રૂપિયા થાય છે ભાઈ. એ સાંભળ, ટેક્સના રૂપિયા થાય છે.
હે
શું થાય છે?
પણ વાંચવા આપી છે, વાંચીને 5 વખત તમે કયો, 5 વખત સુધારીએ.
શું થાય છે? શું થાય છે? તમને પગાર ક્યાંથી મળે? ટેક્સના રૂપિયાથી મળે છે. લોકોની સાચી વધુ આ બધા છે ને કોન્ટ્રાક્ટરને બચાવવાના ધંધા મૂકી દો તમે.
ના ના, કોન્ટ્રાક્ટર ક્યાં મારા છે કઈ એ કોઈ પ્રશ્ન?
આ તો શું કામે લખ્યું એ?
પણ આપણે વાંચવાની છે ને, તમે કયો 5 વખત, 5 વખત સુધારીએ ને.
તમે મરનાર ભેરા, તમે મરનારની ભેરા બેઠા હતા? તમે મરનારના ભેરા બેઠા હતા?
પણ સાહેબ ના પાડી હે, ના ક્યાં પાડી?
તમે
તમે કીધું એ જ લખ્યું હે. અને તમે કયો તો અમે સુધારવામાં ક્યાં ના પાડી હે?
મરનારના ભેરા બેઠા હતા? મરનારના ભેરા બેઠા હતા તમે?
તમે વાંચીને કયો કે આમ નહીં આમ લખો એટલું જ લખ્યું હે ને.
આ તો તમે જ લખ્યું છે ને, તો કેવી રીતે લોકો કે બેદરકારી છે?
એ ભાવસી.
પણ.
સમગ્ર બનાવ અંગે ધારાસભ્ય ગુસ્સે ભરાયા અને પોલીસ પર કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત હોવાના આક્ષેપો પણ લગાવ્યા હતા. ઉપરાંત તેઓએ રાજ્યના પોલીસ વડા અને રેન્જ આઈજી જૂનાગઢને આ મામલે તપાસ કરવા પત્ર પણ લખ્યો હતો. હવે આ મામલે તપાસ થશે કે નહીં તે જોવાનું રહ્યું, પણ વિમલ ચુડાસમાના આવા વર્તનથી ફરીવાર પોલીસ પરિવાર દ્વારા શું પ્રતિક્રિયા આવે છે તે જોવાનું રહ્યું. ધારાસભ્યના પોલીસ પર આરોપો ગંભીર છે. ઉપરાંત તેમનું પોલીસ સાથેનું વર્તન કેટલું યોગ્ય છે તે અમને કમેન્ટ કરીને જણાવો. આ વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ છે તો સ્વમાનની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.